Gujarat માં વિજ્ઞાનને પ્રોત્સાહન આપતા જીયુજી કોસ્ટ દ્વારા ફેબ્રુઆરી મહિના માટે માસિક કેલેન્ડર.
અરવલ્લી જિલ્લામાંથી એક મોટું સાયબર ક્રાઇમ કૌભાંડ થયો હોવાનો ખુલાસો થઈ ગયો છે. Aravalli Cyber Crime પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં પોલીસ દ્વારા કુલ એક કરોડ અને એકત્રીસ લાખ રૂપિયાનું સાયબર ફ્રોડ ઝડપી લેવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે પોલીસે ને મ્યુઅલ એકાઉન્ટમાં થયેલા શંકાસ્પદ ટ્રાન્ઝેક્શનના આધારે માહિતી મળી હતી. આ આધારે ભિલોડા તાલુકાના એક વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી, જેમાંથી ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે. આ તપાસ દરમિયાન Aravalli Cyber Crime પોલીસે Ahmedabad શહેરમાં એક મકાન પર રેડ કરી હતી, જ્યાંથી એક મોટું સાયબર ફ્રોડ નેટવર્ક ઝડપાયું છે. પોલીસે રેડ દરમિયાન ઘરમાંથી ચોવીસ લાખ રૂપિયા રોકડા, એકત્રીસ મોબાઈલ ફોન, કોમ્પ્યુટર, લેપટોપ, એકવીસ ચેકબુક, સત્તર એટીએમ કાર્ડ સહિતનો મોટી માત્રામાંથી જથ્થો જપ્ત કર્યો છે. આ ઉપરાંત આરોપીઓ સાયબર ફ્રોડની રકમની ગણતરી કરવા માટે ઉપયોગમાં લેતા કેશ કાઉન્ટિંગ મશીન પણ પોલીસે કબજે લીધું છે. આ સમગ્ર ઓપરેશન અરવલ્લી જિલ્લાની પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું અને આ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. અને આ કેસમાં પોલીસ દ્વારા રાજસ્થાન રાજ્યના સંચોર તાલુકાના બે શખ્સો દિનેશ માળી અને મહેન્દ્ર દેવાસીની પણ ધરપકડ કરવામાં આવી છે, જે એસપીએ જણાવ્યું છે. પોલીસ તપાસમાં વધુ ખુલ્યું છે કે આરોપીઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ મારફતે રીલ બનાવીને લોકોને ખૂબ જ સસ્તા ભાવે મોબાઈલ વેચાની વેચવાની લાલચ આપતા હતા. રીલ જોઈને ગ્રાહકો આરોપીઓનો સંપર્ક કરતા અને રૂપિયા ટ્રાન્સફર કરી આપ્યા બાદ આરોપીઓ પોતાનો મોબાઈલ નંબર બંધ કરી દેતા હતા. આ રીતે આરોપીઓ દેશના અલગ અલગ રાજ્યોમાં અનેક લોકો સાથે ઠગાઈ કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસે બંને આરોપીઓને કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસનું માનવું છે કે રિમાન્ડ દરમિયાન વધુ સાયબર ફ્રોડનો જે કેસ છે તે સામે આવી શકે છે અને અન્ય આરોપીઓની પણ સંડોવણી હોઈ શકે અને બહાર આવી શકે તેમ છે. હાલ સુધીમાં તપાસ દરમિયાન કુલ એક કરોડ એકત્રીસ લાખ રૂપિયાનું સાયબર ફ્રોડ સામે આવ્યું છે. Aravalli Cyber Crime પોલીસ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીથી સાયબર ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે પોલીસ તરફથી નાગરિકોને પણ સોશિયલ મીડિયા પર થતી લાલચભરી જાહેરાતોથી સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. વધુ અપડેટ માટે જોતા રહો oscar news.
અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપને તમામ અપડેટનું નોટિફિકેશન મળતું રહે.
એક એકાઉન્ટમાં પૈસા આવેલા. એના આધારે ભિલોડાનો જે વ્યક્તિ છે એની પૂછપરછ કરતા એના તરફથી અમને વિગત મળી કે અમદાવાદમાં કોઈ જૈન કરીને છે, એ વ્યક્તિ આ પૈસા મંગાવે છે. આ જે જૈન છે એ નામ ખોટું હતું. ડિટેલમાં તપાસ કરતા આવો આવો કોઈ વ્યક્તિ કઠવાડા અમદાવાદમાં હાજર ન હતો. સાયબરની ટીમ અમદાવાદ ગયા પછી એક ઘરમાં રેડ કરતા અમને ચોવીસ લાખ રૂપિયા, લગભગ એકત્રીસ મોબાઈલ, કોમ્પ્યુટર, લેપટોપ, એકવીસ જેટલી અલગ અલગ બેંકોની ચેકબુક અને સત્તર જેટલા એટીએમ કાર્ડ અમને મળ્યા છે અને not counting machine પણ ત્યાંથી મળ્યું છે. એના આધારે જે મકાન જેનું હતું એની વધારે ડિટેલમાં પૂછપરછ કરતા અમે બે આરોપીની અત્યારે ધરપકડ કરી છે. એક છે દિનેશ માળી કરીને, જે મૂળ રાજસ્થાનનો છે, અને બીજો છે મહેન્દ્ર કુમાર દેવાસી. બંને મૂળ રાજસ્થાન સાંચોરના છે અને અમદાવાદ રહે છે. અને મૂળ એમની જે એમઓ છે એ કેમ કે એમના જે જગ્યાએ રેડ કરી ત્યાં અલગ અલગ મોબાઈલના કેટલા બધા બોક્સના રેક રાખેલા, એની એમઓ હિન્દીમાં ઇન્સ્ટાગ્રામ પોસ્ટ બનાવી અને ઓલ ઇન્ડિયામાં લોકોને સસ્તા ભાવે મોબાઈલ આપી અને એ મોબાઈલથી એ એનાથી ટ્રાન્ઝેક્શન પૈસા મેળવી, વિશ્વાસ કેળવવાનો, પછી પૈસા મેળવવાના અને પછી પોતાના મોબાઈલ બંધ કરી દેવાના. એ જે પૈસા મેળવવાના છે અલગ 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 એકાઉન્ટ માટે થઈને આ ઉપયોગ થતો હતો. એટલે એક પ્રકારનો મોટો સાયબર ફ્રોડનો કેસ જે અમદાવાદમાં ચાલી રહ્યો હતો. એકત્રીસ મોબાઈલ અલગ અલગ કામોમાં એણે ઉપયોગ કર્યા છે. એક પ્રકારનું કોલ સેન્ટર પણ ત્યાં ચાલુ હતું. આ બધી વિગતો સાથે અમે ગઈકાલે એમને કોર્ટમાં રજૂ કર્યા છે અને કોર્ટે અમને સાત દિવસના રિમાન્ડ આપ્યા છે.
સાહેબ, કેટલા લોકોના ખાતામાં આવી રીતે આ લોકો પૈસા મંગાવતા હશે એવું કોઈની ઘટના જો સામે આવી છે?
અત્યાર સુધી અમને જે વિગત મળી છે, એક કરોડ એકત્રીસ લાખનો આ ફ્રોડ છે, પણ આ ફ્રોડ વધારે હોઈ શકે છે, કેમ કે અધર સ્ટેટ્સમાં જ્યાં જ્યાં એણે આ ઇન્સ્ટાગ્રામ, કારણ કે પોતે હિન્દીમાં બધી રીલો બનાવે છે, એટલે જ્યાં જ્યાં ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ્સ અધર સ્ટેટ્સમાં જે ફ્રોડ કર્યા છે એ અમે સેન્ટ્રલ ડેટા સિસ્ટમ જે છે એમાં અત્યારે વેરીફાઈ કરવું પડશે અને એના માટે થઈને જ અમે રિમાન્ડમાં એનો ઇન્વેસ્ટિગેશન કરવાના છે.
આ લોકો કેવા લોકોના ખાતાનો ઉપયોગ કરતા હતા એવી કોઈ પ્રાથમિક વિગત મળી છે?
અત્યાર સુધી એના જે ઇન્ટ્રોગેશનમાં જેટલી વિગતો મળી છે એમાં કોઈ પણ લોકો જે સામાન્ય લોકો હોય, ખાસ કરીને નાની મોટી મજૂરી કરતા હોય, ચાની લારી ચલાવતા હોય, અને એમને ટેન પર્સન્ટ આપી દેવાનું અને ત્યાર પછી બાકીના પૈસા પોતે લઈ લેવાના, આ પ્રકારની નિયમો હતા.
આવા લોકોનો સંપર્ક કરતા હતા કેવી રીતે? આ.
કોઈને કોઈ રીતે વાયા વાયા ક્યાંક કોઈ નજીકમાં નોકરી કરતો હોય, કોઈ એનો ફ્રેન્ડ હોય, આખી સ્કીમ બનાવેલી એમએલએમ ટાઈપની કે તું ચાર બીજા એકાઉન્ટ લઈ આવ તો અમે તને આમાં પણ કમિશન આપશું, એમ કરીને એણે આખું આ નેટવર્ક ઊભું કર્યું છે.
ઇન્વેસ્ટ કરતા હતા પૈસા?
પૈસા ઇન્વેસ્ટ હજી પ્રાથમિક છે અમારી પાસે વિગતો, પણ એને અમદાવાદમાં દુકાન લેવાનું પ્લાનિંગ હતું અને લગભગ દોઢેક વર્ષથી આ પ્રકારના ધંધામાં એ ઇન્વોલ્વ છે. અમને એક પીઓએસ મશીન પણ આમાં મળ્યું છે, જે કાર્ડ સ્વેપિંગમાં એનો ઉપયોગ કરતા હતા.